નમસ્કાર સ્નેહી સમાજ બંધુઓ, આપણા સરદાર સૌના સરદાર રાષ્ટ્ર સરદાર ના નારા હેઠળ ગુજરાતના પનોતા પુત્ર લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન સૌ દેશવાસીઓ માટે હંમેશા પ્રેરણાદાયી બની રહ્યું છે. પરંતુ આજની નવી પેઢી પણ એમના ઉમદા વિચારોથી માહિતગાર થાય અને એમનું અનુકરણ કરે એવા શુભ હેતુથી આપણે Palanpur તાલુકાના ગઢ ગામે ગઢના આંગણે ભવ્ય સરદાર કથાનું આયોજન કર્યું છે. સરદાર સાહેબ એકતાના હિમાયતી હતા, વ્યસનના વિરોધી હતા અને નવી પેઢી નવા વિચારો આત્મસાત કરી સમાજનો વિકાસ કરી શકે એ વાતમાં માનતા હતા. એટલે આપણે આજે આપણા સમાજ સાથે સર્વે સમાજનું સંકલન સાધીને અરસપરસ એકતા અને ભાઈચારો વધે એવા પ્રયત્નો કરીએ. હાલમાં યુવાધન અનેક વ્યસનના દૂષણો સામે લડી રહ્યો છે. વ્યસનની બધી એક મૌન મહામારી છે, જે વ્યસનીના જીવનને એ જ નહીં પરંતુ તેના સમગ્ર કુટુંબને બરબાદ કરી રહી છે. આપણે આ બાબતે સૌ જાણીએ છીએ. તમાકુ, ગુટખા, દારૂ તેમજ અન્ય ઘાતક નશાઓના વધતા જતા વ્યાપને હવે સહન ન કરી શકાય. સમાજના એક આગેવાન તરીકે આપ સૌને બે હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું કે ચાલો આવો આપણે સૌ સાથે મળીને સૌના સહિયારા પ્રયાસથી વ્યસન મુક્ત જીવન જીવવાનો સંકલ્પ લઈએ. આ સંકલ્પ માત્ર વ્યક્તિગત સ્તરે જ નહીં પણ પરિવાર, શાળા, મોહલ્લા અને સમગ્ર સમાજના સ્તરે હોવો જોઈએ. સમાજના સહિયારા પ્રયાસ અને જાગૃતિથી જ આ બધી નાથી શકાશે. આપણે સૌ જાણીએ છીએ અત્યારના સમયમાં દીકરી અઢાર વર્ષની થાય એના બાપાને ચિંતા હોય છે કે મારે મારે જમાઈ છે એ કોઈ વ્યસની તો નહીં મળે ને. દીકરીનું દીકરીના બાપ તરીકે એને ખૂબ એના માથા ઉપર વજન હોય છે. તો આવી બધીથી આપણે સૌ દૂર રહીએ. આપણું નવું યુવાધન આ વ્યસનના રવાડે ન ચડે અને સૌના સહિયારા પ્રયાસથી આપણે સૌ કરીએ. સમાજના વિકાસ માટે ભાઈચારો, એકતા અને સહકાર અનિવાર્ય છે. આપણે સૌ એક થઈને અન્ય સમાજો સાથે પણ એકતા અને ભાઈચારો વધે એ માટે પ્રયત્નશીલ બનીએ. આપણે સૌ સહિયારો પ્રયાસ કરીને ગામે ગામ લગ્ન પ્રસંગ સહિતના અન્ય પ્રસંગો સારી રીતે ઉજવી શકાય. નાનો માણસ પણ ઓછા ખર્ચે દીકરી દીકરાના લગ્ન કરાવી શકે એ માટે ગામે ગામ વાડીઓ હશે જ, પણ ના હોય તો સુવિધા સભર સમાજની વાડીઓનું નિર્માણ કરીને અને એના માટે શક્ય એટલો આપણે સૌ સાથે મળીને સહયોગ આપીએ. ગામે ગામ વાડી પણ બને. સાથે સાથે સમાજની યુવા પેઢી માટે પણ હું એક વિશેષ સંદેશો પાઠવી રહ્યો છું. આજની તાતી જરૂરિયાત છે કે આપણા સમાજના આશાસ્પદ યુવાન દીકરા દીકરીઓ પોતાના જીવનમાં આજના સ્પર્ધાત્મક યુગની અનિવાર્યતા સમજી યુપીએસસી, જીપીએસસી સહિતની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે, તેમજ ઔદ્યોગિક કૌશલ્ય મેળવી ધંધાકીય સાહસ કરી અન્ય લોકોને રોજગારી પૂરી પાડવા નિમિત્ત બને. તે માટે આપણે સૌ યુવાનોને પ્રેરણા પૂરી પાડીએ અને એ માટેનું વાતાવરણ તૈયાર કરીએ. સમાજના સહકાર થકી શું કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ આપણે આપણને આપણે કરેલા કન્યા કેળવણી રથના ભવ્ય અને સફળ આયોજનમાંથી મળે છે, જેમાં સમાજ તરફથી માતબર દાન મળ્યું. આજે સ્વસ્તિક મહિલા કોલેજની ચારસો થી વધુ દીકરીઓ એમાં અભ્યાસ કરી અને સંસ્કારનું ગ્રહણ કરી રહી છે. આવનારા સમયમાં આપણો સમાજ સુશિક્ષિત બને અને સાથે સાથે રોજગારી માટે પણ આપણે એક ધંધાકીય મોડલ, આપણે બિઝનેસમાં પણ આપણે સૌ આગળ વધીએ, એકબીજાના પ્રયાસથી આગળ વધીએ. એક ધંધાકીય વ્યક્તિ હશે તો સમાજના અને દરેક સમાજના પાંચ થી દસ લોકોને રોજગારી આપશે. આપણે નોકરી તરફ તો આગળ વધીએ જ, પરંતુ રોજગારી તરફ કોકને રોજગારી મળે એ તરફે પણ આપણે સૌ સાથે મળીને સહિયારા પ્રયાસથી આપણે સૌ આગળ વધીએ. છેલ્લે સમાજની એક મહત્વની જરૂરિયાત બાબતે પણ આપનું આપ સૌ સમાજ બંધુઓ, ભાઈઓ અને બહેનોનું ધ્યાન દોરી રહ્યો છું, અને તે છે સમાજના સ્વસ્થ આરોગ્યની. થોડા સમય અગાઉ જ્યારે કોરોના જેવી મહામારી સમગ્ર વિશ્વમાં કાળો કેર વર્તાવ્યો હતો, ત્યારે આપ સૌના સાથ સહકારથી સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ ખાતે એક હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી, જેમાં બારસો થી વધુ દર્દીઓને સારવાર મેળવી સ્વસ્થ થઈને પોતપોતાના ઘરે પાછા ફર્યા હતા. આ એક જ ઉદાહરણ આપણી એકતા અને આરોગ્ય સેવાઓની અનિવાર્યતા માટે પૂરતું છે. આપણા સૌના સહિયારા પ્રયાસથી લોકોને સ્વસ્થ આરોગ્ય માટે આવનારા સમયમાં શું સમાજની એક મોટી હોસ્પિટલ ન બનાવી શકાય? આવો આપણે સૌ સાથે મળીને સરદાર કથા થકી સરદારના વિચારોને આત્મસાત કરીએ અને આવનારા સમયમાં આરોગ્ય ક્ષેત્રે અદ્યતન સારવાર ઉપલબ્ધ કરાવવા પ્રતિબદ્ધ બનીએ. શું આપણે આટલો સંકલ્પ ના લઈ શકીએ? વ્યસન મુક્ત સમાજ બને તે માટે સહિયારો પ્રયાસ કરીએ, વડીલોનું માન સન્માન જાળવીએ, કૌટુંબિક ઝઘડામાં કોર્ટ જવાના બદલે ભેગા બેસીને સમાધાનથી નિકાલ લાવીએ, સમાજના દરેક ગામમાં સમાજની વાડી બનાવવા માટે સહયોગી બનીએ, તેમજ સામાજિક પ્રસંગોમાં ખોટા ખર્ચાઓથી દૂર રહીએ. આપણે સૌ સહિયારા પ્રયાસ કરી આવનારા સમયમાં સમાજમાં મોટી હોસ્પિટલ બનાવી લોકોને મદદરૂપ બનીએ. જય સરદાર, જય મા ખોડલ. આપ સૌનો આર એમ પટેલ, આપ સૌનો આભાર.